મિત્રો, દુનિયાની નંબર વન વૈજ્ઞાનિક કંપની નાસાએ જણાવી દીધી છે સટીક તારીખ, ખતમ થવાની છે આ દુનિયા. આપણા ધરતીનું ભવિષ્ય મોટા ખતરામાં છે. વૈજ્ઞાનિકો ગમે એટલી કોશિશો કરશે, આમ છતાં પણ કોઈને બચાવી નહીં શકે. એક એવો ભયંકર સમય આવવાનો છે જે બધી વસ્તુઓનો સર્વનાશ કરી નાખશે. આ કોઈ ભવિષ્યવાણી નથી, પણ નંબર વન વૈજ્ઞાનિક કંપની નાસા દ્વારા આપવામાં આવેલી ચેતવણી છે. તો નાસાએ એવું તે શું કહ્યું છે કે જેનાથી આખી દુનિયાભરમાં ખલબલી મચી ગઈ છે? શું સાચે આ દુનિયાનો અંત હવે નજીક આવી ચૂક્યો છે? શું ખરેખર આવવાનું છે પ્રલય? પણ મિત્રો, શું કામ અને કેવી રીતે અને શું છે આનું કારણ? ચાલો બધા પ્રશ્નો ઉપર ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરીએ. મિત્રો, વિડીયો ખૂબ જ ખાસ છે, માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. મિત્રો, ખાલી ચૌદ વર્ષ, હા મિત્રો, ખાલી ચૌદ વર્ષ, જેટલી મજા કરવી હોય કરી લ્યો ચૌદ વર્ષો સુધી, કારણ કે પછી એના એના પછી આ ધરતી ઉપર ના તો કોઈ જીવન હશે, ના તો કોઈ જીવ હશે, ના તો ધરતી હશે અને ના તો આકાશ હશે. બધું ખતમ થઈ જશે. આ પ્લેનેટ પૂરી રીતે બરબાદ થઈ જશે, કારણ કે પૃથ્વી ઉપર એક ખૂબ જ મોટો ખતરો મંડરાઈ રહ્યો છે જે પૃથ્વીનું નામો નિશાન હંમેશા હંમેશા માટે ભૂસી નાખશે. અને મિત્રો, સૌથી મોટી વાત તો એ છે કે આવાવાળી આ પ્રલયથી બચવાનો રસ્તો દૂર દૂર સુધી ક્યાંય પણ નજર નથી આવી રહ્યો. એક બાજુ તો આ ખબરથી જ્યાં આખી દુનિયાભરમાં ખલબલી મચી ગઈ છે, ત્યાં આજે વિજ્ઞાન જગત પણ પોતાનો માથો પકડીને બેઠો છે, કારણ કે વૈજ્ઞાનિકોના અનુસાર આ જે ખતરો આવવાનો છે એનાથી પૃથ્વીને કોઈ પણ બચાવી નથી શકતો. આ આફત કોઈ માણસની નથી મિત્રો, પણ આ એક આકાશીય પિંડ છે. હા મિત્રો, આકાશમાંથી ખૂબ જ સ્પીડમાં આવી રહ્યો છે એકદમ સીધો પૃથ્વી તરફ એક ખૂબ જ મોટો ઉલ્કાપિંડ. આ જે ઉલ્કાપિંડ છે એ પૃથ્વી બાજુ મહાપ્રલયના રૂપમાં ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યો છે અને પૃથ્વી બાજુ ઝડપથી આગળ વધી રહેલો આ એસ્ટ્રોઇડ પૃથ્વી માટે ખૂબ જ વધારે ખતરનાક સાબિત થઈ શકે છે. આજની તારીખમાં વૈજ્ઞાનિકો ભલે આનાથી બચવાનો રસ્તો ગોતી રહ્યા છે, પણ મિત્રો, વૈજ્ઞાનિકો એકદમ સાફ વાત કરી નાખી છે કે આવાવાળા ખતરા સામે આપણે તૈયાર નથી. તો શું થશે જ્યારે આ વિનાશકારી એસ્ટ્રોઇડ આપણી ધરતી સાથે ટકરાશે અને કેવી રીતે આ દુનિયાના વિનાશનું કારણ બનશે? આવા બધા સવાલો તમારા મનમાં ચાલી રહ્યા હશે, પણ મિત્રો, આ સવાલોના જવાબ તો આજથી કરોડો વર્ષ પહેલાં જ મળી ગયા હતા. આજથી કરોડો વર્ષ પહેલાં આવા જ એક ઉલ્કાપિંડથી સદીઓથી ધરતી ઉપર રાજ કરી રહેલા ડાયનાસોરનો સામ્રાજ્ય પૂરી રીતે ખતમ થઈ ગયો. ડાયનાસોરનો અંત કરી નાખ્યો આ એસ્ટ્રોઇડે. હા મિત્રો, આજથી લગભગ છ પોઈન્ટ છ કરોડ વર્ષ પહેલાં પણ પૃથ્વી ઉપર કંઈક આવું થયું હતું. જેમ કે મિત્રો, આપણે ઘણી બધી પુસ્તકોમાં અને કહાનીઓમાં આપણે ડાયનાસોરના વિષયમાં ઘણું સાંભળ્યું છે. ડાયનાસોર કરોડો વર્ષ પહેલાં પ્રાચીન સમયમાં આ ધરતી ઉપર રહેતા હતા અને ત્યારે કોઈ પણ માણસની સભ્યતાનું અસ્તિત્વ આ ધરતી ઉપર નહોતો. તે સમયે આ ધરતી ઉપર રાજ હતો વિશાળકાય ડાયનાસોરનો. પણ મિત્રો, આ વિશાળકાય ડાયનાસોરની સાથે સાથે બીજા અનેક જીવોનો પણ તે સમય દરમિયાન એકદમ ખાત્મો થયો, અંત થઈ ગયો. અને આ બધું થયું એક એસ્ટ્રોઇડના કારણે, એક ઉલ્કાપિંડના કારણે.
આ આખી પૃથ્વી ઉપર જે છે જંગલમાં આગ લાગી ગઈ. ખાલી એટલું જ નહીં પણ આના કારણે સમુદ્રની અંદર ઘણી ઊંચી લહેરો બની, જેના લીધે એક પ્રચંડ સુનામી આવી, જેણે લગભગ ધરતીના અડધા હિસ્સાને ઢાંકી નાખ્યો પાણીથી. આ ડાયનાસોરના વિનાશનો એક ભયંકર દૃશ્ય હતો, જેના વિષયમાં વિચારીને જ એકદમ ગભરામણ થવા લાગે છે. આ ઉલ્કાપિંડે ખાલી એક જ ઝટકામાં બધું બરબાદ કરી નાખ્યું, બધી વસ્તુઓના નામો નિશાન આ દુનિયામાંથી ભૂંસી નાખ્યા. અને આ વાતથી આપણે સમજી શકીએ છીએ કે આવા ઉલ્કાપિંડ માણસની સભ્યતા માટે કેટલા વધારે ખતરનાક બની શકે છે. અને ના ખાલી માણસની સભ્યતા માટે પણ પૃથ્વી ઉપર રહેલા તમામ જીવો માટે અને હરેક વસ્તુ માટે આ ઉલ્કાપિંડ ખૂબ જ વધારે ખતરનાક બની શકે છે. મિત્રો, જો જોવામાં આવે તો મોટી મોટી બીમારીઓથી પણ બચી શકાય છે, મોટા મોટા યુદ્ધોમાંથી પણ પસાર થઈ શકાય છે, પણ આ જે ઉલ્કાપિંડ હોય છે મિત્રો, ઉલ્કાપિંડ ઉપર કોઈનો કાંઈ પણ નથી ચાલતું. સરળ ભાષામાં કહેવામાં આવે તો આવી રીતની આફત આપણે માણસોને ખાલી ચૂટકીમાં આ પૃથ્વી ઉપરથી ખતમ કરી શકે છે. અને મિત્રો, ફરી એકવાર આવી રીતની જ આપદા આપણી સામે આવી રહી છે અને આનાથી બચવા માટે વૈજ્ઞાનિકોને પણ કોઈ રસ્તો નથી મળી રહ્યો. અને મિત્રો, ત્યાં સુધી કે વૈજ્ઞાનિકોએ તો પોતે આ એસ્ટ્રોઇડના ટકરાવવાની તારીખ પણ આપી દીધી છે અને નાસાના વૈજ્ઞાનિકોએ તો પોતે પણ આ એસ્ટ્રોઇડના વિષયમાં જાણીને દુનિયાને જણાવ્યું, કારણ કે આનાથી પહેલાં આ એસ્ટ્રોઇડને ક્યારે પણ જોવામાં નથી આવ્યું. અને મિત્રો, સૌથી મોટી પરેશાનીની વાત તો એ છે કે આ ઉલ્કાપિંડની ટકરાવવાની પોસિબિલિટી દસ, વીસ કે પચીસ ટકા નહીં પણ પૂરેપૂરા બોતેર ટકા આ ધરતી સાથે ટકરાઈ શકે છે. અને આના ઉપરથી આપણે અંદાજો લગાડી શકીએ છીએ કે આ જે એસ્ટ્રોઇડ છે, આ જે ઉલ્કાપિંડ છે, એ આ પૃથ્વી માટે કેટલો વધારે ભયંકર, કેટલો વધારે ખતરનાક બની શકે છે. ક્યાંક ને ક્યાંક મિત્રો, ફરી એકવાર એ જ દ્રશ્ય આપણી સામે આવી જશે જે ક્યારેક ડાયનાસોર સાથે થયું હતું. હવે મિત્રો, અહીંયા એક સવાલ જરૂર આવે છે કે આ જે ઉલ્કાપિંડ હોય છે એ ક્યાંથી આવે છે, અંતરિક્ષમાં આ ઉલ્કાપિંડ કેવી રીતે બને છે? તો ચાલો પહેલાં તો આપણે આ વિષયમાં થોડીક જાણકારી લઈ લઈએ અને પછી આ ઉલ્કાપિંડ ટકરાવવાની તારીખ જણાવશું. મિત્રો મિત્રો ઉલ્કાપિંડ જે હોય છે એ એક રીતે કઠોર પથ્થર જ હોય છે, મતલબ કે ચટ્ટાનો હોય છે, મોટી મોટી ચટ્ટાનો જે અંતરિક્ષમાં ફરતી રહે છે. આ મોટી મોટી ચટ્ટાનો એક ગ્રહની જેમ જ સૂરજના ચક્કર લગાવતી રહે છે. આ જે ચટ્ટાનો હોય છે, આ જે ઓબ્જેક્ટ હોય છે એ ગ્રહથી ઘણા જ નાના હોય છે. અસલમાં આ એ ઓબ્જેક્ટ છે જે ના તો કોઈ ગ્રહનો હિસ્સો બની શકે અને ના તો કોઈ તારાનો. આપણા સૌરમંડળમાં રહેલા સૌથી વધારે એસ્ટ્રોઇડ જે છે એ મંગળ ગ્રહ, માર્સ અને જુપિટરની એસ્ટ્રોઇડ બેલ્ટમાં બેલ્ટમાં ચક્કર લગાવે છે. આના સિવાય આવા ઓબ્જેક્ટ બીજા ગ્રહોની કક્ષામાં પણ ફરતા રહે છે અને ગ્રહની સાથે સાથે આ સૂરજના પણ ચક્કર લગાવતા રહે છે. આ ઉલ્કાપિંડોના નિર્માણ વિશે મિત્રો જણાવવામાં આવે છે કે લગભગ સાડા ચાર અરબ વર્ષ પહેલાં જ્યારે આપણી આ સોલર સિસ્ટમનો નિર્માણ થયો હતો ત્યારે ગેસ અને ધૂળના એવા વાદળો હતા જે કોઈ એક ગ્રહનો આકાર ન લઈ શક્યા અને એ પાછળ રહી ગયા. અને પછી સમયની સાથે સાથે આ જ ચટ્ટાન મતલબ કે ઉલ્કાપિંડમાં ફેરવાઈ ગયા. અને મિત્રો, આ જ કારણ છે કે આ જે ઉલ્કાપિંડોનો જે આકાર હોય છે એ કાંઈ કોઈ ગ્રહની જેમ ગોળ નથી હોતા. તમને જણાવી દઈએ કે આ સૌર્યમંડળમાં એવા લાખો કરોડો ઉલ્કાપિંડ છે જેમની જે સાઇઝ છે એ નાના પથ્થરની જેટલી પણ છે અને મોટામાં મોટી બિલ્ડિંગથી પણ વધારે મોટા એસ્ટ્રોઇડ આ સૌર્યમંડળમાં રહેલા છે. મતલબ કે એક નાનકડા પથ્થરથી રહી અને એક ખૂબ જ ઘણા મિલો સુધીના ડાયામીટરના ઉલ્કાપિંડ પણ આ સૌર્યમંડળમાં રહેલા છે. અહીંયા મિત્રો એક વાત એ પણ છે કે ઘણા બધા લોકો ઉલ્કાપિંડ અને એસ્ટ્રોઇડને એક જ સમજે છે, પણ આવું નથી. તમને જણાવી દઈએ કે એક એસ્ટ્રોઇડ જે ઘણા સૂરજનું ચક્ર લગાવી અને પડે છે અને પછી જે એનો હિસ્સો જે બચી જાય છે એને ઉલ્કાપિંડ કહેવામાં આવે છે. અને જે ક્ષુદ્રગ્રહ એસ્ટ્રોઇડ હોય છે એ પૃથ્વી ઉપર ટકરાવાથી પહેલાં સળગી જાય છે. તો મિત્રો, અહીંયા સુધી આપણે ઉલ્કાપિંડોના વિષયમાં અને આનાથી મચવાવાળી તબાહીના વિષયમાં જાણી લીધું. હવે આપણે એ તારીખને જાણીએ જેની ભવિષ્યવાણી નાસાએ કરી છે. મિત્રો, વીસ જૂનની વાત છે જ્યારે નાસા અને નાસાની સાથે બીજી ઘણી વૈજ્ઞાનિક કંપનીઓ એ જાણવાની કોશિશ કરી રહી હતી કે જો એસ્ટ્રોઇડ આપણી બાજુ આવે તો એનાથી બચવાના શું રસ્તા છે. પણ અહીંયા મિત્રો વૈજ્ઞાનિકોની સામે ખૂબ જ મોટી આફત આવી ગઈ, કારણ કે વૈજ્ઞાનિકોની નજર એક એવા ઉલ્કાપિંડ ઉપર ગઈ જે હજી સુધી ક્યારે પણ નજરમાં નથી આવ્યો. પછી મિત્રો આ મોટા ખતરો આવવાની અને આનાથી પૃથ્વીને કેટલો ખતરો છે એની કેલ્ક્યુલેશન કરવામાં આવી અને આના પછી ખબર પડી મિત્રો કે આ એસ્ટ્રોઇડના આ ઉલ્કાપિંડના પૃથ્વી સાથે ટકરાવવાના ચાન્સ જે છે એ બોતેર ટકા છે મિત્રો. અને આ મોટી ઘટના ઘટવામાં મિત્રો લગભગ ચૌદ વર્ષનો સમય હજી પણ લાગશે. પણ મિત્રો અહીંયા સૌથી વધારે જે ડરનો માહોલ બનાવી રહી છે એ છે તારીખ જે નાસાએ પોતાની રિપોર્ટમાં આપી છે. નાસાની રિપોર્ટ અનુસાર મિત્રો આ એસ્ટ્રોઇડના નીકળવાની જે તારીખ હશે એ હશે બાર જુલાઈ બે હજાર અને આડત્રીસ અને આવી રીતે આ એસ્ટ્રોઇડના પૃથ્વીની નજીક આવવામાં હજી ચૌદ વર્ષની વાર છે. એક રિપોર્ટના અનુસાર આ ઘટનાનો સમય પણ જણાવવામાં આવ્યું છે. ખબરોના અનુસાર નાસાએ આની સટીક તારીખ અને સમય જણાવ્યું છે. નાસાએ મિત્રો બાર જુલાઈ બે હજાર અને આડત્રીસના રોજ બે વાગે અને પચીસ મિનિટે પૃથ્વી સાથે આ એસ્ટ્રોઇડ ટકરાવવાની વાત કહી છે. મતલબ કે પૃથ્વી સાથે ડાયરેક્ટ ટકરાવવાની નહીં પણ ટકરાઈ શકે છે એવી સંભાવના વ્યક્ત કરી છે. પણ હવે મિત્રો આપણને એ પણ જોવાનું રહેશે કે આવનારા ચૌદ વર્ષોમાં શું વિજ્ઞાન જગત આ ઉલ્કાપિંડથી ધરતીને બચાવવાનો કોઈ રસ્તો કાઢશે? શું આપણી આ પૃથ્વી હંમેશા માટે ખતમ થઈ જશે? શું થશે બાર જુલાઈ બે હજાર અને આડત્રીસના બે અને પચીસ મિનિટે? મિત્રો આ વિષયમાં તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો. જો આજનો આ વિડીયો પસંદ આવ્યો છે તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.